આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે HK 24 news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ભીખાપુરા હરિઓમ વિદ્યા મંદિર ખાતે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ ગરબોત્સવ ગરબા રમી નવરાત્રિને આવકારી. ભીખાપુરા નવરાત્રિની શક્તિ પૂજા ભારતીય સંસ્કૃતિનો અમર વારસો છે અને દેવી શક્તિની આરાધનાનું જ્યોતિમય માધ્યમ ગરબો તો ગુજરાતની ગૌરવવંતી ઓળખ છે. નવલા નવરાત્રિની રાતોને માતાજીના ચાચર ચોકમાં કે શેરી સોસાયટીઓમાં અબાલ વૃદ્ધ સૌ શણગાર સમજી રાસ ગરબાની રમઝટ ભરી સુરાવલીઓ રેલાવે છે. રાસ ગરબામાં ભમતા વર્તુળોમાં સંગીત, નૃત્ય અને ગીતનો તેમજ સુરતાલ અને લયનો ત્રિવેણી સંગમ રચાય છે. પાવીજેતપુર તાલુકામાં ભીખાપુરા ગામે આવેલી હરિઓમ વિદ્યા મંદિર ખાતે વિદ્યાર્થીઓ રાસ ગરબા રમવા માટે મનમોહક આભૂષણ પહેરી રાસ ગરબા રમવા માટે આવ્યા હતા, જેમાં આચાર્ય અને શિક્ષકો દ્વારા ગરબાની શરૂઆત કરતા પહેલા દીપ પ્રાગટ્ય કરી અને ભગવાનને યાદ કર્યા હતા. ભીખાપુરા વિસ્તારમાં આવેલા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોના નવરાત્રિના પવિત્ર તહેવાર લઈ ઠેર ઠેરમાં અંબે માતાની આરાધના કરવામાં આવે છે, જ્યારે શાળાના વિદ્યાર્થીઓ નવરાત્રિની સંસ્કૃતિ સાથે મનમોહન આભૂષણ પહેરી રાસ ગરબામાં જોડાયા હતા, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓને ઉત્સાહ વધારવા માટે શાળાના ટીચરો વિદ્યાર્થીઓ સાથે રાસ ગરબાની રમઝટ જમાવી. Bureau chief Bhopalsinh Thakor, HK 24 news, Bhikhapura.